લોક ડાયરાના કલાકાર devayat khavad કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, પરંતુ અંતે આપણે ગઈકાલે રાત્રે જોયું હતું કે દેવાયત ખવડના જામીન છે તે મંજૂર થઈ ગયા છે. પરંતુ જામીન પાછળના કારણો કયા છે તેની સાથે દેવાયત ખવડના જે વકીલ છે તેમનો પણ આ વિષયને લઈને મોટો ખુલાસો સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ધ્રુવરાજસિંહ પર કરવામાં આવેલા જીવલેણ હુમલાના કેસમાં આરોપી કલાકાર devayat khavad સહિત છ લોકોની સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈ ગામ નજીક ફાર્મ હાઉસથી ધરપકડ કરી લેવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસે આરોપી દેવાયત ખવડની સ્કોર્પિયો ગાડી પણ છે તેને પણ જપ્ત કરી હતી અને ધરપકડ બાદ આરોપીને રિમાન્ડ મેળવવા માટે પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરીને કેસ મામલે આરોપીને જામીન ઉપર મુક્ત કર્યા હતા. મળતી માહિતી મુજબ ગીર સોમનાથ જિલ્લામાં અમદાવાદના જે સનાથલના રહેવાસી ધ્રુવરાજસિંહ છે એમના પર જીવલેણ હુમલો કરવાના કેસમાં આરોપી અને જાણીતા કલાકાર devayat khavad સહિત છ લોકોની સુરેન્દ્રનગરના જે જિલ્લાના દુધઈ ગામ નજીક ફાર્મ હાઉસથી ધરપકડ કરી હતી. એ બાદની જે સમગ્ર ઘટના સામે આવી હતી, આપણે જોયું હતું કે ઘણા મોટા ખુલાસા પણ થયા હતા, પરંતુ જે સમયે આરોપીના રિમાન્ડ મેળવવા માટે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટ સમક્ષ પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરીને કેસ મામલે આરોપીને જામીન ઉપર મુક્ત કરી દીધા છે. જે વકીલ છે તેમના દ્વારા વિષયને લઈને વધુમાં શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવતા. બીજું કે અત્યારે પ્રોડક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજા ઉપર હતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા અને આ બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું એ રીતે. devayat khavad સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતાં એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય તેનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ, અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવતા. બીજું કે અત્યારે પ્રોડક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજા ઉપર હતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા અને આ બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું એ રીતે.
એટલે ખાસ કરીને હવે જે દેવાયત ખવડનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, એમાં દેવાયત ખવડને હવે જામીન મળી ચૂક્યા છે. વકીલ દ્વારા પણ ક્યાંક આ વિષયને લઈને મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિવાદની અંદર કયો મોટો વળાંક સામે આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.